તો હેલો ગાઈસ, જય દ્વારકાધીશ. તો ગાઈસ, અમે અત્યારે જઈ રહ્યા છીએ એસજી હાઈવે પર આવેલા ફન બ્લાસ્ટમાં. તો ગાઈસ, અમે ફાઇનલી પહોંચી ગયા ફન બ્લાસ્ટ. આ છે ફન બ્લાસ્ટના બહારનો વ્યૂ, જે આગળ કેફે, કિડ્સ માટે અલગ અલગ ગેમ્સ. તો ગાઈસ, આ છે એનો મેન ગેટ. તો હવે જઈશું આપણે ટિકિટ લેવા. તો આ છે એનો મેન ગેટ, જે આગળથી આપણે ટિકિટ લેવાની. તો ગાઈસ, અહીંયાથી ટિકિટ લઈને હવે એન્ટર થઈશું. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો તેની પેઇન્ટિંગ, ફન બ્લાસ્ટ અલગ અલગ પેઇન્ટ કરેલી છે ગેમ્સ વગેરેની. તો ગાઈસ, અમે લોકો અંદર આવી ગયા. તો ચલો તમને વ્યૂ બતાવીએ.
Oh my God! Wow!
તો ગાઈસ, અહીંયાથી ગેમ ઝોનનું સ્ટાર્ટિંગ થાય છે.
हमें नहीं किसी से वास्ता, अपना अलग ही है रास्ता। सारे जमाने को है ये पता, They know that we don't care, they know that we don't care. अपना तो छोटा सा है ये जहां, मर्जी से अपनी हम जिए यहाँ। सुनते किसी की हम है कहाँ, You know that we don't care, you know that we don't care. हम जो भी हो, हो जाने दो, हम बेफिक्र चलते रहे, चलते रहे।
તો ગાઈસ, આ છે નાના બાળકો માટે.
कहते रहो, हम बेफिक्र चलते रहे, चलते रहे।
रुके ना कभी ये सफर, यूं ही चलता रहे।
તો ગાઈસ, અમે ત્રણેય ફ્રેન્ડો પહોંચી ગયા ફાઇનલી ગો કાર્ટિંગ કરવા. તમને બતાવીએ ત્યાંનો વ્યૂ. અમારી કાર્સ ભાઈ રેડી કરી રહ્યા છે. તો ગાઈસ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.